મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં અત્યારે મિત્રો વાવાઝોડું દૂર જતું રહ્યું છે અને અત્યારે શિયાળાનું પણ વાતાવરણ સર્જાયું છે. અને મિત્રો, હવે વાત કરીએ કે વાવાઝોડું ગુજરાતમાં આવશે કે નહીં આવે, તો મિત્રો વાવાઝોડું અત્યારે ગુજરાતથી દૂર જાય છે અને શિયાળાનું વાતાવરણ પણ સર્જાયું છે અને જ્યાં હવે ગુજરાતની અંદર ઠંડી પડવા પણ લાગી છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જાણવાની છે કે કયા કયા વિસ્તારમાં વધારે ઠંડી પડશે આ શિયાળામાં. તો મિત્રો, જાણ્યા પહેલાં ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયો મિત્રો વાત કરવાની છે દ્વારકા, જામનગર, તાન, જુનાગઢ, અહેમદાબાદ, ઉના, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ જેવો વિસ્તારો મિત્રો આજના વિડીયો મિત્રો વાત કરવાની છે અને મેંગવાન જેવો વિસ્તારમાં પણ આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. અને વાત કરી કે ખાવડા, નાલિયા, ગાંધીધામ જેવા વિસ્તારોમાં પણ આજના વિડીયો મિત્રો વાત કરવાની છે. સૌ પ્રથમ મિત્રો વાત કરીએ કે દ્વારકા છે, ઓખા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઓછી ઠંડી પડશે, કારણ કે ત્યાં ઓછું પવનવાળું વાતાવરણ પણ રહેવાનું છે મિત્રો. અને સિસિલ જેવા વિસ્તારમાં વાત કરીએ તો ત્યાં મિત્રો ઓછું વાતાવરણ રહેવાનું છે ઠંડીવાળું. અને મિત્રો વાત કરીએ ઉપલેટા જેવા વિસ્તારમાં પણ ઓછું રહેવાનું છે. અને મિત્રો વાત કરીએ કે સૌથી વધારે કેટલું ક્યાં વિસ્તારમાં વધારે ઠંડી પડશે, તો મિત્રો જોઈએ તો સલાયા છે, રાનપુર છે જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વસાઈ છે, સિક્કા છે, જામનગર જેવા વિસ્તારમાં પણ મિત્રો જોઈ શકો છો ફૂલ ઠંડીવાળું વાતાવરણ પણ સર્જાયું છે. વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેનો મતલબ થાય છે કે ત્યાં ફૂલ ઠંડી પણ પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં ફૂલ પવન સાથે ઠંડી પણ પડશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે હવે બીજા વિસ્તારમાં કયા કયા વિસ્તારમાં વધારે ઠંડી પડશે, તો મિત્રો વાત કરીએ કે જામવાલી છે, પાદરી છે, ધારોલ છે જેવા વિસ્તારમાં મિત્રો ફૂલ ઠંડી પડી શકે. અને મિત્રો વાત કરીએ કે રાજકોટ જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ હવે વેરાવલ જેવા વિસ્તારમાં મિત્રો ત્યાં ઓછી ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વેરાવલ છે, તલાલા છે, તીમરી છે, ગાડું છે તેવી છૂટો છૂટો જગ્યાએ ઓછી ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ કે હવે બીજા વિસ્તારમાં જોઈએ તો સાસનગીર જેવા વિસ્તારમાં મિત્રો ઓછી ઠંડી પણ ના, ત્યાં પણ ઓછી ઠંડી પડી શકે મિત્રો. આપણે હમણાં જણાવ્યું મુજબ ઉપરના વિસ્તારમાં ફૂલ ઠંડી પડી શકે. અને વાત કરીએ કે ઉના છે, દીવ છે, વાંકાનેર જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ ત્યાં પણ મિત્રો થોડી થોડી ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને હવે દિવાળીમાં મિત્રો વરસાદ નહીં પણ ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ પીપલગાંવ છે, તુલસી શ્યામ છે, જીરા જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. ધારી જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે. ચાલા છે, ધારી છે અને વિસાવદર જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે, કારણ કે ત્યાં વાદળી એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ કે ચિતાલ છે, અમરેલી છે અને જેદરોલ છે, લાઠી જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે. અને વાત કરીએ કે ગારિયાધાર જેવા વિસ્તારોમાં પણ અત્યારે ફૂલ ઠંડી પડવાનું પણ માહોલ પણ જામ્યો છે મિત્રો. વાત કરીએ વલભીપુર છે, શિહોર છે, ભાવનગર છે, બુધેલ જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડીવાળું વાતાવરણ સર્જાઈ શકે. અને વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો અલંગ છે, તલાજા છે, ખાટસોલિયા છે અને ગાંધડા જેવા વિસ્તારમાં પણ, બુધેલ, પાલીતાણા જેવા વિસ્તારમાં પણ છૂટી છવાઈ ઠંડી પડી શકે.
તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ગુજરાતમાં વધારેમાં વધારે ઠંડી પડશે તો મિત્રો વલભીપુરમાં વધારેમાં વધારે ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ઉમરાલા જેવા વિસ્તારમાં જોઈએ તો મિત્રો ત્યાં પણ અત્યારે ધોધ ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે ઉપરના વિસ્તારમાં તો મિત્રો ઉપરના વિસ્તારમાં પણ હમણાં જઈએ તો મિત્રો ઉપરના વિસ્તારમાં બાલિયાસા છે જે વિસ્તારમાં, બાલિયારી જે વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે બારવાલા છે, જાલિયાલા છે વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે, બોટાદ જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે. આ વર્ષે મિત્રો ફૂલ ઠંડીવાળું વાતાવરણ પણ સર્જાઈ શકે છે મિત્રો, અને ખેડૂતો હવે મિત્રો હેરાન નહીં થાય અને વિસાવદર જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડી પડી શકે છે એ પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાલ અને હાલવદ જેવા વિસ્તારમાં પણ ઓછી ઠંડી પડી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે અત્યારથી જ અહેમદાબાદમાં ઠંડી પડવા મળી છે. અમદાવાદ છે અને અહેમદાબાદ, મહેસાણા અને મુંબઈ જેવા વિસ્તારમાં ફૂલ ઠંડીવાળું વાતાવરણ પણ સર્જાઈ શકે. વાત કરીએ કે હવે જંબુસર જેવા વિસ્તારમાં જોઈએ તો જંબુસર જેવા વિસ્તારમાં પણ ફૂલ ઠંડીવાળું વાતાવરણ પણ અત્યારથી જ સર્જાવા મળ્યું છે અને શિનોર જેવા વિસ્તારમાં પણ અત્યારે ઓછી ઠંડી પડી શકે છે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. વાત કરી કે દહેજ જેવા વિસ્તારમાં ઓછી ઠંડી પડશે, ભરૂચ છે, સુરત છે જેવા વિસ્તારમાં પણ થોડી થોડી ઠંડી પણ પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વલસાડ છે જેવા વિસ્તારમાં પણ ઓછી ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને અત્યારે તો મિત્રો સુરત જેવા વિસ્તારમાં અત્યારે ફૂલ ઠંડી હતી તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી હતી. અને મિત્રો વાત કરીએ કે મુંબઈ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો અત્યારે ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને દિવાળી સુધીમાં ફૂલ ઠંડી પડી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જોઈ શકો છો અહીંયા વાદળી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેનો મતલબ થાય છે કે ફૂલ ઠંડી પડી શકે છે મિત્રો. અને ત્યાં દરિયાકાંઠો પણ પાસે પડે છે. અપડેટ જોવા માટે આપણી પોતાની ચેનલ tech news Gujarat subscribe કરો. જય હિન્દ, જય ભગત, નમસ્કાર.